એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો છોડવો તમારા મારા છે આપણે આવ્યા તારે વેચ નો હતો પાંચ ફૂટ નો થયો આના મૂળિયા ક્યાં અરે જો રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણા નો અવતાર મેળવશે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ એમાં પૈસા અને માયા બસોડા હોય તો માણા એક જ કોઈ કુતરા કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ફરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ બધી ઉઘડી છે તમે જોવો તો ખરા માણા આમ ઓલા બળદિયાના ના નાક માં નાથ નાખે ને કાંતે જોરા મૂકીને જમીન ઉખડાવી ને પૈસા પેદા કરે હાંઠિયા ની ગાડીઓ બનાવીને માલ રડાવીને પૈસા પેદા કરે ઘોડાને ને લગામો નાખીને ડિસ્કો કરાવી ને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને ને હળદી રીંગુ હોવારા કાઢે બોલો સિંહ થી સિંહ પાય જવાય ઈને મારી મારીને ઘો જેવા કરીને હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયું ના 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 બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચે થી આપણે કઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે નહી કે હું તો એમ કહું છું કે ગાયુના ભેહુના બસડા ને જો ને થવરાયો હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ તો લઈ લો આયથી લઈ લો આયથી લઈ લો હું તો એમ કહું સાવતા લેતા જજો ને બીજા વાપરશે કાઈ છે જ નહીં નારાયણ માણસ જન્મે તી બે અઢી નો હોય અહીં હો વરો જીવન મરી જાય ને સમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને ચોખ્ખો એટલે બે અઢી કિલો ત્યાં આ તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહિયાં રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈટા પાસે કઈ નતું પણ સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાઉં અહીંયા બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબું ભરવું છૂટતા નથી બીજા પાસે જાય કે ડોબું વીરાણું દોવા નથી દેતું બીજા ભાઈ જાય કે છોકરાનું હોવ ને તેડી ગયા વ્ય મોકલતા નથી બીજા ભાઈ જાઓ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણની અંદર આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ પ્રહાણના માલિકને મારે જોવાય દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે કહી મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણાનો અવતાર અમારો ફોગટ વ્યો જાય છે રોવા વાળા તો રોઈ રોઈન વીઆઈ ગયા ને તમને મને કઈક દેતા ગયા પણ આપણે હવે વેજીટેબલના ઘર આગોએ સો ખુશીના જીરવી શકે અરે સંતોની બાબુ ભલીહારી હારી છે ભલામણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને પાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને સમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે આવેલા ગોપીચંદ ને ભરત ની આવડા તો કે હા તો કે નામ ને બધું સૂટી ગયું હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ ને કે આ પાણા ના ઓશિકા છે એ દુનિયા ને સારું લાગતું બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ગુજ ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભોય હુવારું ભૂખ્યો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યારી પણ અત્યારે કળિયુગમાં માં દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બહેરાય નથી આપવાના કઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદ્ગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોક આંગણે ભૂખ્યો માણા આવી ને બટકું રોટલો દો ને માન બાપ ની સેવા કરો બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ની એક દી આ ઝુંપડી આટો થાય થાય ને થાય નો થાય એવું બનતું છે ભલા ગામડામાં થઈ ગયા શહેર માં સોસાયટી માં એ બાપા કઈક દો એ બાપા એમ કે આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવા જાય ફૂડા બટકુ રોટલો દે આવડું મોટું ઘર લઈને જતા પણ એને એને બાબુ ભૂખ ની વેદના ની ખબર જ નથી શું એ આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડળું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝૂંપડીએ એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોઈક દી આવશે હંસલો થતી પરબડી પવિત્ર થાય બબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત માટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ખડકી માં જાગી ને જોયું જળ હળ જળ છે જો ચંદ્ર ભાણ જા ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ સર મસ્તક છે ને ગગન મંડળ કહે છે ગગન મંડળ છે ને આયા આખા શરીર નું બાપુ સપ્ય આયા આવે શરીર ની રચના બાપુ મહાપુરુષો એ સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત એટલે કે છે સ્વર્ગ નો મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો ચડે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુહાર દીકરો હાજનું નું ટાણું વાયુ કાંઠો બાપુ માળા કરતો હતો એમાં થાળ કરી નાખો સદગુરુ મહારાજ

જો તા જડ્યા વાવા સાગરના મોતી પરસના પ્રતાપથી જો કંચન બને તલવાર એ પારસ ના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ કોઈથી ના મટે પછી માર ધાર ને આકાર વાણીનું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણી તમે છોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજન માર ધાર ને આકાર લોઢાને પારસ મેડો ને એટલે હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેડો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવું હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં જ્ઞાન છોડી લે કોઈ જો હાથમાં એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા ચડાવે છે શું એક લોટાની તલવાર હોય એને એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એનું ઉપર ચડવું પડે ઘણના ગાય ખાઈને દાગીનો બને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગેરેનું નું નીકળો તો કેવા લાગો અને દર રૂપિયા નો એક સિવેલો લારીમાંથી માંથી બુસટ લઈ તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ સીવડાવેલું છે એમ એવો જો સદગુરુ તમને મળે ના જીવન જો સીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને ને નો નિપજે ને કુડવીને ને નો હોય જેને જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી માં આવે હારા દીકરા નો થાય રામ એટલે જ મહાપુરુષો કીધું કે જણુની જણ તો ભગત જણ છે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાડ સાર જલારામને મીરાબાઈ નરસિંહ મહેતાને અમારે અહીંયા હું કોતળા મોકલાવતા હોય છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છીએ એની ભીઠ યુ કંઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો દબ ડોબે પણ દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા મારા મારો તો હિસાબ કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો હાથ આંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણે દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈઠામાં સારું મકાન નહોતું ને રહેવા

કે બાપુ એક લોહી નું દૂધ કરીને તમને મને પાય જીવન માં તમારો મારું આ જીવન એક જિંદગી જીવાડતી એક જંગલ ના રખડતા હરણા ને કવિએ કીધું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો અને હરણા નું બચ્ચું બોલ્યું તું ભાઈ કે કવિરાજ તમારે હા ભળવું છે અમે કેવી રીતે દોડી શકી છીએ તો કે હા તેથી બચ્ચું બાપુ એક કવિને જવાબ આપે છે કે કવિરાજ કવિરાજ મારી માના પેટમાંથી હું બહાર પડું અને મારી મા ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પછી ઘોડા મૂકી દેજે જો આંબા દઉં તો મારી મા નું ધાવણ લાજે બાપુ આ મા ની ખુમારી હોવી જોઈએ એવી મા ને ખુમારી હોવી જોઈએ છત્રપતિ શિવાજી મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ને ટેકો દે એવું થાય મારું સંતાન માય કાંગળું થાય જ નહીં કોઈ દી આવી માને હોવી જોઈએ પણ બાબુ દી ઉઠાડ્યો છું શું માની વાત કરવી હું તો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીધો તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કઈ છે નહીં

અને તમારી મારી બાબુ છે ને શરૂઆતમાં તૈયારી હોય છે તૈયારી હોય આપણને પરવા નથી તમારો જન્મ થયા પેલા બાબુ દૂધ ની વ્યવસ્થા કરે અને માય ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડા હોય ને બધુંય હોય તમે આવ્યા પેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેથી તૈયારી જ હોય તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને ઘોકા મારનારા તૈયાર હોય પેલી ને શેલી બે તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું આવ્યું ને હું બાળક ને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર ન હોય નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જ્યારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી ને મારા રૂપિયા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા માંડે મારા જન્મે દીદી બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમી નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું હું કરી શકવાના માં છે તો મા છે એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાબુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી મા છે હું તો કોઈ તીરસ જાત્રા નું વ્રત કરવાનું પૂન કરવાનું દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી બતે હિલોળા મારે છે કોઈને કાય કોઈન ઘટતું નથી આપણે કોઈને કઈ દીધા જેવું નથી માં ને બાપ ને બેન હાસવું બસ બાકી તો છે ને મંદિરમાં મુઈકાનો મારેક નથી જ્યાં છે અહીં આપણે દેતા હોય અહીં દેજો મારો વાંધો નથી પણ મા બાપ ને સુખી નું જો દેવા જાવ ને તો બાપુ ચોપડે નહીં ચડે લખી લેજો માં ના ને બાપ ના કાળજા ઠારો બાપુ જિંદગીમાં માં બધુંય મારું જ થાય તમ તોય હારો થાય છોકરાય હારા થાય તમારું જીવન એ સારું હાલ છે નિરોગી રહે પણ મા બાપ ને બાપુ ચૂક્યા એટલા જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ચકડા ફેરવી નાખે બોલા અને મા અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરા નો વ્યવહાર હારો હાલે મારા દીકરા નું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતર થી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ

સુધી મારા વ્યવસ્થિત હાલે મારા સંતાન નો ધંધો બરોબર હાલે આવી અંતર થી બાપુ જો વેદના હોય ને તો માની બાપ ની બાકી બધી વાતો શેરા એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી માં છે